સંજરી તાલુકાના હિરોલા ગામે કોન્ટ્રાક્ટરની પોલ ખોલતો મેઘરા ચોમાસાના પહેલા વરસાદે દાહોદ જિલ્લાના અને ગામમાં સરકારી તંત્રની પોલ ખોલતો વરસાદ સંજેલી તાલુકાના હિરોલા ગામે હિરોલા પ્રાથમિક શાળાને જોડતા રસ્તા પર નાળાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું મટીરિયલ્સ વાપરીને સરકારને ચૂનો લગાડી જતા રહેશે પણ ગામના આગેવાન કે સરપંચ તાલુકા સભ્ય પણ એક શબ્દ બોલવા તૈયાર નથી આવવા લેભાગુ કોન્ટ્રાક્ટર અને સરકારી તંત્રનો પણ સપોર્ટ હોય તો નવાઈની વાત છે કાંચ વરસ પહેલા જીરોડા મુખ્ય સ્કૂર્તિ ભાંડીફલિયા આંગણવાડી થઈ પાંડી ભાંડીફલિયા પ્રાથમિક વર્ગ થઈ સરકામ રોડ સુધીનો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર જે રસ્તો મંજૂર કરવામાં આવ્યો તો એ રસ્તો એકાદ વરસ પહેલાં કોન્ટ્રાક્ટરોને અમે વારંવાર રજૂઆત કરી હતી કે હલકી ક્વોલિટીનું તમે કામ કરી રહ્યા છો અને અમારા સરકારનો અને અમારા ટેક્સના પૈસાનો આ રોડ બની રહ્યો છે તો આ રોડ સારી ક્વોલિટી વાપરીને મજબૂતમાં મજબૂત બનાવો એવી અમે વારંવાર રજૂઆત કરી હતી અમે અને અમે ગ્રામજનોએ અને પીડબ્લ્યુડીના કર્મચારીઓને પણ અમે રજૂઆત કરી હતી કે આ કોન્ટ્રાક્ટર હલકામાં હલકી ક્વૉલિટી વાપરી રહ્યો છે તો કર્મચારીઓ પણ અમારી પર ધ્યાન ના આપ્યું કોન્ટ્રાક્ટરે પણ અમારા પર ધ્યાન ના આપ્યું અને લોકો એમ છે કે અમારા સરકારના નિયમ મુજબ આ જ રીતના આટલા જ પ્રમાણમાં માલ વાપરવામાં આવે છે તો સરકારને એક રજૂઆત છે કે આ વરસાદના પાણીએ કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની લીલી ભગતની બોલ ખોલી દીધી છે તો આ દ્રશ્ય સામે દેખાઈ રહ્યા છે કે જે મુખ્ય નદીમાં જે મોટા મોટો ડીપ બનાવવામાં આવ્યો છે એ ડીપની ઉપર આ લોકોએ કૃષિ રસ્તાનું એ કામ કરવાનું હોય એ પૂરતી જણાયતું પણ નથી અને એની ક્વોલિટીનું પણ પ્રમાણ કયા પ્રમાણમાં માં વાપર્યું છે એ પણ દેખાઈ દેખાઈ રહ્યું છે તો તાત્કાલિક તપાસણી કરી અને દાહોદ જિલ્લાના કોન્ટ્રાક્ટરો શિક્ષણનો શિક્ષા દાખલો બેસે શિક્ષણનો નો દાખલો બેસે અને એની એજન્સી રદ કરવામાં આવે અને આ દિવસ ઉપર મુખ્ય સ્કૂલમાં ભણવા માટે એક થી આઠ ધોરણના બાળકો નાના નાના ભૂલકાઓ જાય છે જો એમને જાનહાનીને નુકસાન પહોંચે જો કોઈ અકસ્માત ઘટના બને તો એનું જવાબદાર કોણ સરકાર કર્મચારી કે કોન્ટ્રાક્ટર અમારું તો સરકારને એટલું જ કેવું છે કે આવા કોન્ટ્રાક્ટરોને એજન્સી રદ થવી જોઈએ એમની મિલકત એમની મિલકત પર તપાસ આયકર વિભાગની તપાસ થવી જોઈએ સીબીઆઈ તપાસ કરાવી અને એમની આવી જેટલા પણ એજન્સીઓ જ્યારથી ચાલુ એજન્સી કરી હોય ત્યારથી માંડીને જે પણ રૂપિયા એ લોકો કમાયા હોય એ સરકારનો અને પ્રજાનો ટેક્સનો રૂપિયોનો લૂંટીને ભ્રષ્ટાચાર આધરેલો હોય તો આવા રૂપિયા રિકવર કરી અને તાત્કાલિક ધોરણે એમને જેલના સળિયા વિચાર નાખવા જોઈએ અને હાલમાં તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે કેટલી ખતરનાક ભયાનક કોયરું પડી ગયું છે એની જાળાની સ્થિતિ પણ તમે દેખો એની જાળાની કોઈ સ્થિતિ જ નથી તો ભવિષ્યમાં આવી જ રીતના દરેક રસ્તાઓ જો કોન્ટ્રાક્ટરો બનાવશે તો પ્રજાનું શું થશે એટલું જ મારું કહું છું મારું નામ અલ્કેશ કટારા સામાજિક એક નાગરિક જાગૃત જય હિન્દ જય ભારત રિપોર્ટ કિસાન મોહન યાદ